નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ઘાટશિલાના ધારાસભ્ય રામદાસ સોરેને ચંપાઈ સોરેનની જગ્યાએ મંત્રી તરીકે શપથ લીધા. ઘાટશિલાના ધારાસભ્ય રામદાસ સોરેને ચંપાઈ સોરેનની જગ્યાએ મંત્રી તરીકે શપથ લીધા. ઝારખંડના રાજ્યપાલ સંતોષ ગંગવારે તેમને પદ અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા. આ કાર્યક્રમમાં સીએમ હેમંત સોરેન પણ હાજર રહ્યા હતા. રામદાસ સોરેન ઘાટશિલા વિધાનસભા બેઠક પરથી બે વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે. પાર્ટીએ પહેલા જ તેમને જમશેદપુરના જિલ્લા અધ્યક્ષની જવાબદારી સોંપી છે. રામદાસ પ્રથમ વખત કેબિનેટમાં સામેલ થયા છે. જેએમએમ કોલ્હાનમાં પોતાને નબળું પાડવા માંગતું નથી, તેથી જ ચંપાઈ પછી કોલ્હાનમાંથી જ મજબૂત નેતાને મેદાનમાં ઉતારવાના પ્રયાસો થઈ રહ્યા છે. રામદાસ જૂના નેતા છે. તેઓ ઝારખંડ આંદોલન સાથે પણ જોડાયેલા છે. આવી સ્થિતિમાં ચંપાઈના ભાજપમાં જોડાવાથી રામદાસ કોલ્હાનમાં પાર્ટીને મજબૂત કરવાનું કામ કરશે. આ વ્યૂહરચના હેઠળ તેમને આ જવાબદારી સોંપવામાં આવી છે. પૂર્વ અને પશ્ચિમ સિંઘભૂમ સિવાય સરાઈકેલા ખારસાવાન જિલ્લામાં પાર્ટીમાં તેમનાથી વધુ સિનિયર અન્ય કોઈ નેતા નથી. તેઓ આદિવાસી સમાજમાં મજબૂત ઓળખ ધરાવે છે. રામદાસે શિબુ સોરેન અને ચંપાઈ સોરેન સાથે ઝારખંડ આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. આંદોલન દરમિયાન તેમની સામે ઘણા કેસ નોંધાયા હતા.
हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अनुक्षण रखूंगा। मैं झारखंड राज्य के मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय रखूंगा। मैं श्री रामदास सोरेन ईश्वर की शपथ लेता हूं कि जो विषय झारखंड राज्य के मंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मंत्री के रूप में अपने कर्तव्य के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगा।